દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સુરનગર જિલ્લાની અંદર જે અમારે મારા ખાસ મિત્ર એવા અશ્વિનસિંહ બાપુ, એના ફાર્મની અંદર ખાસ મને બોલાવ્યો છે. એમને શું કારણે કે એમની જે જમીન છે એમાં એક ડગલું પ્રાકૃતિક ખેતી તરફ, એટલા માટે કે ઘણા બધા મારા એને વિડીયા જોયા છે અને એને આંબા આંબાનું ફાર્મ બનાવેલું છે, આંબાનો બગીચો બનાવેલો છે. તો એ કે હવે મારે મારી જમીનને ઝેર નથી આપવું, પણ પ્રાકૃતિક ખેતીમાં મારે મારા આંબાનો બગીચો બનાવવો છે, તો એટલા એટલા માટે મને ખાસ એને તેડાવ્યો છે. જે સુભાષ પાલેકરની શિબિરની મેં તાલીમ લીધેલી છે અને એના દરેક પ્રયોગ જે કાંઈ મને આવડે છે એ મારા પ્રયોગ એના ફાર્મની અંદર હું પ્રયોગ કરવાનો છું. તો મિત્રો, આજે આપણે આ બેરલ છે, બસો લીટરનું બેરલ. આપણે અશ્વિનસિંહ બાપુ છે, એની બાજુમાં જયરાજસિંહ બાપુ છે સુરનગર જિલ્લાના. તો ધરતીનું અમૃત એમ કહેવાય ને, એવું એક કલ્ચર એને હું લાઈવ ડેમાની અંદર એને બનાવીને દેખાડું અને એના આંબાને થળીએ થળીએ કેટલું કેટલું પાવાનું એ બધું પ્રમાણ પણ એને આપીશ. તો એના આંબાની અંદર ઘણા સમયથી વાવેલા છે, રોપણ કરેલું છે, પણ નવી ફૂટ નથી આવતી. તો એને ઓક્સિજન, વાસ્પા, કેસા કલ્ચર અને હુમિક અને હવા, આ ચાર વસ્તુની જે ઘટ છે એ ઘટ ક્યારે પૂરી પડે કે એને થળીએ આસાદાન કરવું પડે, અથવા તમારે જીવા અમૃત છે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, કાં ખાટી છાશ ને કાં ગૌમૂત્ર, આ તમારે થળીએ પાંચસો પાંચસો એમએલ અમુક અંતરે આપવું પડે છે. તો <clears throat> જે કાંઈ પાલેકર સાહેબની તાલીમ મેં લીધી છે એ બધા મારા મિત્રને હું અહીંયા દર્શાવતો જવાનો છું. તો આપણે જે મારા મિત્ર છે એનું સરનામું જરાક લેશું. અશ્વિન બાપુ, તમારા એક નામ આપો આપણે.
મારું નામ અશ્વિનસિંહ દશરથસિંહ ઝાલા, ખેરાળી ગામ, જિલ્લો સુરેન્દ્રનગર, વઢવાણ તાલુકો.
મોબાઈલ નંબર એક આપો.
મારો મોબાઈલ નંબર પંચાણું પાંચ અઠ્યાસી જીરો સાત જીરો જીરો સાત. આ મારા ખાસ મિત્ર વસ્તાભાઈ છે કે જેમને હું ઘણા ટાઈમથી કહેતો હતો કે તમારા અમારા ફાર્મ ઉપર એક વખત આંટો મારો.
બરાબર.
એનું કારણ એક જ છે કે અમે વીસ વર્ષથી છેલ્લે યુરિયા અને ડીએપી ખાતર નાખી નાખીને અમારી આ જમીન બગાડી નાખી છે, બંજર બનાવી નાખી છે.
બંજર, હા
એટલે વસ્તાભાઈને કીધું તમે આવો અને મને આવો શોખ છે, એટલે તમે મને ઓર્ગેનિક ખેતી કઈ રીતે કરવી એ બધું શીખવાડો. એટલે વસ્તાભાઈને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારો આટલો કિંમતી એમનો ટાઈમ બગાડીને અમારા ખેતરે આવ્યા છે અને આવી અમને બધી સૂચનાઓ આપી છે અને અમને જે બધું શીખવાડ્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વસ્તાભાઈનો.
તમે બોલશો તો. આપણે બાજુમાં અમારા જયરાજસિંહ બાપુ છે, એ નથી બોલતા કાંઈ, પણ હવે આપણે શીખવાડીશું કે ધરતીનું અમૃત કઈ રીતે બનાવવું.
આ એકવાર હું એમને બનાવી દઉં છું, પછી તો એ એમને જાતે બનાવી લેશે. ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા મારી ચેનલની અંદર ઘણીવાર મેં બનાવ્યા છે અને ઘણા બધા ખેડૂતને શીખવાડ્યું છે પણ. તો આપણે આ બે કિલો ગોળ, જોકે દેશી ગોળ લેવો પડે છે, પણ આપણે આ તાત્કાલિક એક લઈ લીધો છે એટલે આ ગોળ છે અને આને ઓગાળીને પછી આમાં એડ કરવાનું છે. પણ છતાં ગાંગડા છે, આઠ દીએ કલસર થઈ જશે. તો બે કિલો દેશી ગોળ આપણે બસો લીટર બેરલમાં એડ કરી દઈશું. હવે આ છે આપણે દેશી ગીર ગાયની છાશ, ખાટી નહીં, આપણે તાજી લેવાની છે. માનો કે ત્રણ ચાર દિવસ જૂની હાલે છે, એથી વધારે જૂની નહીં. એટલે ગાયની છાશની અંદર એવા જૈવિક બેક્ટેરિયા ઘણા બધા એવા છે જે આપણે જમીનની અંદર ફૂગ તોડે છે અને પોષક તત્વ જે જમીનમાં ઘટે છે એ બધા પૂરા પડે છે. તો આ બે લીટર આપણે ગાયની તાજી છાશ આ બસો લીટર બેરલમાં એડ કરી દીધી. મિત્રો, ગાયનું મહત્ત્વ તમે સમજશો, કોઈ પણ પ્રોડક્ટ હોય ગાય આધારે ખેતી કરવા માટે તો ગાયની એક વસ્તુ તો તમારે ગૌમૂત્ર, સાણ, ગોબર કે છાશ કે દૂધ, કોઈ પણ વસ્તુ તો એમાં જોવી જોવીને જોવી જ છે. એટલે હું મારા દર વિડીયામાં કહું છું કે આપણે ગાયનું મહત્ત્વ સમજવી અને ગાય બાંધતા થવી. જે આપણે ગીર નસલની ગા રોડે રખડે છે ને એ રોડે રખડતી બંધ થાય. બે વસ્તુ આપણે યાદ કરી અશ્વિન બાપુ, જે આપણે છાશ બે લીટર નાખી, બે કિલો ગોળ નાખ્યો, પણ છતાં હજી આમાં ઉર્જા અર્જા કાંઈ છે નહીં, ખાલી કલસર અને પાણી જ છે. પણ એની અંદર આપણે જે આ બિયારણ છે ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા, જે અમદાવાદ ગીર ગૌશાળા ગોપાલભાઈ સુતારિયા એમનું આ બનાવેલું કલ્ચર છે. ગીર નસલની ગાયમાંથી આ પ્રોડક્ટ બનાવેલી છે. જમીનની અંદર તમે અમૃત કહો તો અમૃત કહેવાય, જે તમે ધરવથી પિયતમાં આપો તો સાસુ સોનું પણ કહેવાય અને ધરતીનું અમૃત પણ કહેવાય છે. તો આપણે બસો લીટર બેરલમાં ખાલી પાંચસો ગ્રામ તમે આમાં એડ કરો તો પણ આ કલ્ચર બની જાય, પણ આપણે એક લીટર આમાં એડ કરી દઈશું. આ છે એ જીવાત, ઓમ ન દેખાય નરી આંખે, પણ તમે લેબોરેટરીમાં સડાવો એટલે આમાં હજારોની સંખ્યામાં એવા બેક્ટેરિયા છે કે જમીનમાં આપણે ફાયદાકારક છે. આ એક લીટર આપણે બેક્ટેરિયા ઉમેરી દીધા. હવે કોઈ હોટો ઘડક દીજો મને, બસ એ હાલશે. હવે આપણે બેક્ટેરિયા ઉમેર્યા કેડે આપણે કોઈ પણ સારી લાકડી લઈ અને આઠ દિવસ એને એક જ દિશામાં આ રીતે આને હલાવવાનું છે, સાંજ અને સવાર. આઠ દિવસ તમે આ રીતે હલાવો અને કોથળા વડે આને ઢાંકીને કાં હાડીનો કટકો અને કાં કોથળાનો કટકો ઢાંકી અને સાંયડે રાખવાનું છે. આઠ દિવસ થાય એટલે આ પાણી જે અત્યારે પાતળું છે એ થોડુંક સહેજ ઘાટું બની જશે.
એ ઘાટું બની જાય એટલે તમારે સમજી જવાનું કે આઠમા દીએ બેક્ટેરિયાનું બેરલ તૈયાર. હવે આમાંથી તમારા નવા ત્રણ ચાર બેરલ પડ્યા છે અશ્વિનભાઈ, જો એ તમારે બનાવવો હોય તો એમાં બે કિલો ગોળ અને બે લીટર ગાયની તાજી છાશ અને એક આપણે જે લીટરનો શીશો નાખ્યો ને, એક શીશો આમાંથી એક ડબલું ભરી અને એમાં એડ કરી દેજો. આઠ દી પડ્યું રહેશે એટલે નવું બેરલ એક પાછું તૈયાર થઈ જાય. એટલે આમાંથી હજારો બેરલ તમારે બનાવવા હોય તો બની શકે. તમારા આંબાની અંદર અત્યારે નવી કોઈ ફૂટ નથી આવતી, પણ ગાય માતા ઉપર પૂરો મને વિશ્વાસ છે. મેં જે તાલીમ લીધી એની ઉપર મને પૂરો વિશ્વાસ છે. અને ખાસ તો જે આપણે ગોધન ગોલ્ડ કરીને કંપની, જે ઓર્ગેનિક ખાતર, એ કંપની ઉપર મને પૂરો ભરોસો છે, કારણ કે એના મેં પૂરા ફાયદા અને પ્રયોગ કરેલો છે. એટલા માટે એ બધા પ્રયોગ તમે તમારા બગીચાની અંદર કરો, આઠથી દસમા દિવસે તમને દીવા જેવું રિઝલ્ટ દેખાય છે એમાં. તો મિત્રો, આ રીતે આપણે ધરતીનું અમૃત બાપુના ફાર્મની અંદર બનાવ્યું છે. તો આ વિડીયો જો મારો સારો લાગે તો શેર, પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આગળ મોકલજો અને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આનું કેવું રિઝલ્ટ આવે છે એ ટૂંક સમયમાં ફરીને પાછો એક વિડીયો તમને મૂકીશું. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.